નકલી હથિયાર લાયસન્સ રેકેટનો પર્દાફાશ. ગુજરાત ATS, ક્રાઇમ બ્રાન્ચ અને જિલ્લાઓની SOGની ટીમો દ્વારા નકલી હથિયાર લાયસન્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. દેશમાં ફેલાયેલું આ સૌથી મોટું નકલી હથિયાર લાયસન્સ રેકેટ હોવાનું મનાય છે. હાલ ગુજરાતની ATS ટીમે સાત લોકોની ધરપકડ કરી અને તેમની પાસેથી છ હથિયાર અને એકસો પાંત્રીસ રાઉન્ડ જપ્ત કરવામાં આવ્યા છે, જ્યારે એકસો આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. આરોપીઓ નાગાલેન્ડ અને મણિપુરથી હથિયારોનું સેટિંગ કરી આપતા હતા. પૂછપરછ દોરન ઓગણપચાસ લોકોને હથિયાર આપવાની માહિતી મળી છે.
કે જે ગુજરાતની વિભિન્ન એજન્સીઓ છે એ બધે જોડે મળીને જે પણ ઓર્ગેનાઇઝ ક્રાઇમ નેટવર્ક ચાલતા હોય છે અને ખાસ કરીને આર્મ્સ અને એનડીપીએસના કેસીસ કરતા હોય છે, આમાં બહુ કોઓપરેટિવ રીતે કામ કરતા હોય છે અને આના ફલસ્વરૂપે જે સફળતાઓ મળે છે, આમાં એક આ કેસ ઘણો ઉલ્લેખનીય છે. એ બાબતમાં આ જે કેસ છે એના જે છેડા છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ સુધી જોડાયેલા છે. જે રીતે આપણે કીધા કે ભાઈ જે વેપનના લાયસન્સ છે એ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયેલા છે. વેપનની જે પરચેજીસ છે એ જે લાયસન્સ શોપ્સ છે હરિયાણાની ત્યાંથી પરચેઝ થઈ છે. તો આ રીતે એ એક જે કેસ છે એ જુદી જુદી એજન્સીઓનો સાથે મળીને જે કરેલા એફર્ટ છે એ બાબતમાં બહુ મહત્વપૂર્ણ છે. શરૂઆતમાં ગુજરાત ATSના ડીવાયએસપી એસ એલ ચૌધરીને એક માહિતી મળે છે કે ગુજરાતમાં રહેતા અમુક ઇસમો જેના નામ કે વિશાલ પંડ્યા, ધોનિત મહેતા, અર્જુન અલગોતર, ધૈર્ય જરીવાલા, શૈલાભાઈ ભરવાડ અને મુકેશ ભાંબા, એ લોકોએ મુખ્ય એજન્ટ છે જે લોકોએ નાગાલેન્ડ અને મણિપુરથી ખોટા લાયસન્સ પ્રોક્યોર કરે છે. ત્યાં જે લાયસન્સ આપતી એજન્સીઓ છે એમાં સેટિંગ કરીને અને યા તો સાવ ખોટા લાયસન્સીસ યા પછી કોઈ બહુ જૂના લાયસન્સીસ હોય આના નામ આને ચડાવીને ખોટા ડોક્યુમેન્ટ્સ ત્યાં પ્રસ્તુત કરીને ગુજરાતના અમુક માણસો જે આના ગેંગના સભ્યો છે, આના મળતિયાઓ છે, આના નામે એ લાયસન્સ ઇસ્યુ કરાવે છે. આ ઇનપુટ ઉપર ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે કામ કરતી હતી. ઇનપુટને જ્યારે ડેવલપ કરવામાં આવેલ ત્યારે ગુજરાત ATS સાથે સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે જોડાયેલી. આજે છે નામો હું આપને કીધા, આ સિવાય એક છઠ્ઠો સાતમો આરોપી જે સદ્દામ છે, જે કે આ વિશાલ પંડ્યાનો જ ડ્રાઈવર હતો, આ સાથે સાથે વેપનના કામમાં એ ભાગીદાર પણ હતો. આ સાત આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે. આ લોકો મારફતે જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એ પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળે છે કે આ લોકો દ્વારા એના માટે અને બીજા લગભગ ફોર્ટી નાઇન લોકો માટે વેપન લાયસન્સ એ લોકોએ પ્રોક્યોર કર્યા છે. સાથે સાથે આ લોકોની તપાસ અને ખાનગી તપાસમાં બીજા જે ગુજરાતના બાવન માણસો બીજા પણ મળ્યા છે જે પણ આ રીતના વેપન લાયસન્સ પ્રોક્યોર કર્યા છે.
આ રીતે કુલ આ કેસમાં લગભગ એકસો આઠ આરોપીઓ થાય છે, જેની અંદર ગુજરાતથી વેપન લેવનાર એજન્ટ્સ અને સાથે સાથે હરિયાણામાં આ વેપન્સની સેટિંગ કરવાવાળા માણસો, એ રીતે ટોટલ એકસો આઠ આરોપીઓ થાય છે. સાત આરોપીઓને પ્રારંભિક ધરપકડ થઈ ગઈ છે. બીજા ઘણા બધા જે આરોપીઓ છે એ પણ અમારા રાડાર ઉપર છે. નિકટ ભવિષ્યમાં બધાની અટક કરવામાં આવશે અને એ જે એક કન્ટ્રી વાઇડ જે નેટવર્ક છે આનો પર્દાફાશ થશે. પ્રારંભિક અમે જે સાત આરોપીઓની પૂછપરછ કરી છે એ લગભગ સાત આઠ લાખથી શરૂ કરીને વીસ લાખ રૂપિયા સુધીની માં વેપન અને લાયસન્સ પ્રોવાઈડ કરતા હતા, પરંતુ હાલ આના જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, જે કે આંગળીયા મારફતે યા બેંક મારફતે થયેલા હોય, તો એ તપાસમાં અમારી પાસે ધીરે ધીરે ખુલશે કે એમાં એક્ઝેક્ટ અમાઉન્ટ એ લોકોએ કેટલી ટ્રાન્સફર કરી.